ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છે એક નવી રેસીપીની સાથે. તો રેસીપીમાં આપણે બનાવવાની છે ફરારી પૂરી. તો એટલે ફરારી પૂરી બનાવવા માટે આપણે લઈ લીધા છે આવા ધોરા સફેદ સાબુદાણા અને આટલા લઈ લીધો છે સાંબો. તો હવે આપણે આને બેયને સરસ રીતે એવો દળી નાખશી. તો પહેલાં આપણે સાબુદાણા મિક્સરનું ખાનું લઈ લીધું છે, એમાં આપણે સાબુદાણા નાખી દેશી અને પછી આપણે આમાં લોટ બાંધીશું. હવે આ બે સરસ રીતે એવા આપણે દળી લીધા છે, તમે જોઈ શકો છો કરકરો એવો. તો હવે આપણે કાઠોટ લઈ લેશું અને કાઠોટમાં આપણે એને નાખી દઈશું. પછી નાખશું આ બીજો પણ લોટ છે એ પણ એમાં એડ કરી દઈશું. બેને સારી રીતે એવો મિક્સ કરી લેશું. સાબુદાણા આપણે થોડાક ઓછા રાખ્યા છે અને આંબાનો વધારે લોટ રાખ્યો છે. હવે આ રીતે બે સરસ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે નાખશું એક ચમચી એમાં તલ અને એકદમ સરસ થાય છે. એક ચમચી નાખશી લાલ મરચું પાવડર. એટલે આપણે લાલ મરચાં હોય એનો આપણે સરસ એવો ભૂકો કરી લીધો છે અને સરસ એવો કલર પણ આનાથી આવે છે. તમારે તીખું મોરું જે પ્રમાણે રાખવો એ પ્રમાણે રાખી શકો છો. એક ચમચી નાખશું ધાણા પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી આપણે નાખશું હળદર લીધી છે, એ પણ આપણે સરસ રીતે એવું ખાંડણીમાં ખાંડીને તૈયાર કરી લીધું છે, એ પણ આપણે એમાં નાખી દઈશું. અને આપણે આમાં લીધું છે સંચર પાવડર છે, આમચૂર પાવડર છે અને ચાટ મસાલા છે, એ પણ આપણે એમાં નાખશું. એનાથી પણ સરસ એવો ટેસ્ટ આવે છે. ઉપરથી એડ કરી દઈશું કોથમરી. અને 4 બટેકા લીધા છે, એ આપણે આ સરસ એવો બંધાઈ જાય લોટ પછી આપણે આ બટેકા એમાં મિક્સ કરવાના છે. મિક્સ કરી લેવાનો છે આમ. પછી પાણીથી આપણે આને બાંધી લેશું. હવે આ સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આને પાણી જેમ જોતું જાય એવી રીતે આપણે એમાં એડ કરતા જઈશું. એક ગ્લાસ આપણે પાણીનો ભર્યો છે અને આ રીતે આપણે એને મિક્સ લોટ બાંધી લેશું એવો સરસ. બહુ ઢીલો નહીં અને ટાઈટ નહીં, એ ટાઈપનો આપણે લોટ બાંધવાનો છે. પાછો આપણે એને 10થી 15 મિનિટ લગી રેસ્ટ આપી દઈશું, જેથી કરી બધો ઓલો સાબુદાણાની સરસ એવા પલળી જાય એમાં.
હવે આપણે જોઈ શકીએ છીએ સરસ એવો આપણો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે 2થી 3 બટેકાથી છે આપણે એ પણ આપણે આમાં એડ કરી દઈશું. હવે આ રીતે આપણે બટેકાને પણ સરસ એવા મિક્સ કરી લીધા છે, તો થોડા થોડા દેખાશે એટલે સરસ એનાથી એવો ટેસ્ટ આવે છે. અને હવે આપણે એને વણી લેશી. હવે આપણે આમાં જરાક તેલ નાખ્યું છે એટલે સરસ રીતે એવો લોટ આપણો દેખાય છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને વણી લેશું અને તેલ પણ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. હવે આ રીતે આપણે આટલો લોટ લઈ લીધો છે અને હવે આને આપણે આ રીતે ગોળ બનાવી લેશું એવો, અને પછી સરસ આપણે એવો લોટ ચોપડી અને વણી લેશી. લોટ પણ આપણે સાંબાનો દેવો દરેલો રાખ્યો છે ઝીણો. હવે આ રીતે આમ રાખી અને વણી લેશી. હવે આ જોઈ શકો છો સરસ એવું વણાઈ ગયું છે ને આપણે આમાં બે પણ પૂરી વણી લીધી છે અને ગ્લાસના મદદથી આપણે એને કટ કરી છે. તો હવે આને આપણે તેલ જરાક લગાડ્યું હતું અને આ રીતે આછી આછી એવી વણી લેવાની છે, બહુ આછી પણ નહીં અને બહુ જાડી પણ નહીં, એ રીતે. તો હવે આને આપણે આ રીતે કટ કરી લેશું. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે જોઈ શકીએ છીએ આપણે આ પૂરીને આમાં તરી લેશું. તેલ પણ આપણે એકદમ ફૂલ આવી ગયું છે. આ એકવાર જરૂરથી ટ્રાય કરજો, ફરારમાં એટલી બધી મજા આવશે કે તમને બટેકા ખાઈ ખાઈને કંટાળો આવ્યો હશે તો તમે એકવાર બનાવશો એટલે વારંવાર બનાવશો. ને હવે અત્યારે તો આપણે શ્રાવણ મહિનો હાલે છે એટલે તો આપણે વ્રત તો ચાલુ જ થઈ ગયા હોય છે. જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચતા રહે. આ જોઈ શકો છો કેવી સરસ એવી ઉપસી ગઈ છે આપણી પૂરી, એટલે સરસ અંદર પણ પાકી જાય છે. હવે જોઈ શકો છો કેવો સરસ આમાં અવાજ આવે છે, એકદમ ફરસી પૂરી થાય છે આ, કે ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. હવે આપણે બીજી પણ એમાં નાખી દીધી છે, તો એ પણ સરસ એવી ઉપસી ગઈ છે અને ફૂલ તેલમાં જ એકદમ તરવાની છે, જેથી કરી સરસ એકદમ કડક થાય છે પૂરી. હવે પાછી આપણે એને પલટાવી નાખીએ. હવે તમે જોઈ શકો છો કેવી સરસ પૂરી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. તો એકદમ આપણે પેટ ભરીને પણ ફરાર કરી શકીએ એવી સરસ પૂરી થઈ છે અને સરસ એવી ઉપસી ગઈ છે. તો હજી તમને પણ આપણે બતાવી દેશું. હવે તમે જોઈ શકો છો કેવી ફરસી સરસ એવી થઈ છે અને ખાવામાં પણ એટલી બધી ટેસ્ટ લાગે છે. તો એકવાર બનાવશો તો તમે વારંવાર બનાવશો એવી સરસ પૂરી થાય છે. જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વિડીયો બનાવીએ તે તમારા સુધી પહોંચતા રહે.